કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગોકુળ તે ગામનો ગોવાળિયો રે ભાઈ કાનુડો રે હો, એ તો જન્મ થયો છે જેલમાં રે ભાઈ કાનુડો રે. જન્મ થયો છે નો જેલમાં રે ભાઈ કાનુડો રે. વાસુદેવ લીધા છે ટોપલા મારે ભાઈ કાનુડો રે. હો, એ તો ટોપલામાં બેસી ગોકુળ જાય રે ભાઈ કાનુડો. પેલી અવસ્થા એની બાળ રે પણાણી ભાઈ કાનુડો રે. હો, એ તો ગોકુળનો ગોવાળ કહેવાયો રે ભાઈ કાનુડો રે. ગોકુળ તે ગામનો ગોવાળિયો રે ભાઈ કાનુડો રે. હો, એનો જન્મ થયો છે જેલમાં રે ભાઈ કાનુડો રે. માતા જશોદાના દૂધ પીવે રે ભાઈ કાનુડો રે. ઓહો, એને બાંધ્યો છે થાંભલાના હેઠ રે ભાઈ કાનુડો રે. ગોકુળ તે ગામનો ગોવાળિયો રે ભાઈ કાનુડો રે. હો, એનો જન્મ થયો છે જેલમાં રે ભાઈ કાનુડો. હાથમાં લીધી છે લાકડી રે ભાઈ કાનુડો રે. હો, એ તો માખણને ઢેબરા ખાય રે ભાઈ કાનુડો. ગોકુળ તે ગામનો ગોવાળિયો રે ભાઈ કાનુડો રે. હો, એનો જન્મ થયો છે જેલમાં રે ભાઈ કાનુડો રે. ચાર પૈડાની વેલડી રે ભાઈ કાનુડો રે. હો, એ તો હાકે છે માં જમરાત રે ભાઈ કાનુડો રે. ગોકુળ તે ગામનો ગોવાળિયો રે ભાઈ કાનુડો રે. ઓહો, એ તો જન્મ થયો છે એનો જેલમાં રે ભાઈ કાનુડો. 1600 તે રાણીઓ ભેગી કરી રે ભાઈ કાનુડો રે. ઓહો, એ તો પરણે રાધાજીની સાથમાં રે ભાઈ કાનુડો રે. ગોકુળ તે ગામ એ તો ગોકુળ મથુરા આવ્યો રે ભાઈ કાનુડો રે. હો, એનો જન્મ થયો છે જેલમાં રે ભાઈ કાનુડો રે. મામા તે કંસને માર્યો રે ભાઈ કાનુડો રે. માતા પિતાના બંધન છોડ્યા રે ભાઈ કાનુડો રે. ગોકુળ તે ગામનો ગોવાળિયો રે ભાઈ કાનુડો રે. હો ભાઈ કાનુડો રે, ગાયો ચરાવવા જાય રે ભાઈ કાનુડો રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.